અહીંયા જો ઘનશ્યામભાઈ આવી ગયા. ઘનશ્યામભાઈ, આ તમારી વાડી છે?
હોય.
એમ તો અહીંયા શું હાલે અત્યારે?
અત્યારે આમાં વિખેડા હાલે છે.
એમ બળદ ના હે?
હોય. હોય.
તમને આગતા આવડે?
હોય.
તો એકવાર આગળ લેવા જાઓ.
હા.
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવાર તમને પાછું બળદ દેખાય અને આ બચ્ચે જો આને સવાર સવારના આપણે ચારી અહીં રહ્યા, કારણ કે જો આપણે બળદના હરતા કરતા નાથાભાઈ આવી ગયા છે અહીંયા. અને નાથાભાઈ બાજુના પાડોશીની વાડીમાં હાંકવા જવાના બળદ, એટલા માટે સવાર સવારના ચારી અહીં રહ્યા. આ વિખેડ હાકો કે ગયા આજ? એ ભાઈ આજ વિખેડ હાકે ગયા દેખ. અને પ્રવીણભાઈ બાજુને આપણી વાડી એક વાવા જાય છે અને આપણે ઘરમાંથી જવાના છે ડુંગરમાં. તો અહીંયાથી ત્રણ સાધન નીકળી જાય જો, બે ટ્રેક્ટર ને એક બળદ. બળદ ગાડું અત્યારે નાથાભાઈ જોડશે. જો જો ફોજ માડું જુદી જાય ઓ છે. તો ફાઇનલી મિત્રો બળદને પણ જોડીને બળદ પણ અત્યારે નીકળી જાય. નાથાભાઈને આગળ જવાના. નાથાભાઈ ક્યાં આગળ જવાના? બાજુમાં ક્યાંક આગળ જવાની છે. આપણા હરતા કરતા નાથાભાઈ બળદ ગાડું લઈને જાય. બધા પોતપોતાનું સાધન લઈને નીકળી જવાના. જો આજ આપણે ટ્રેક્ટર પર બેસી ગયા. તો કમેન્ટ કરો ભાઈ, ટ્રેક્ટર આગું સારું કે બળદ ગાડું? જોયું કલાકમાં મારો વીડિયો ઉતારો ને. તો મિત્રો આ કે કલાકમાં આગી લઈને મારો વીડિયો ઉતારવા જાવ ડુંગરમાંથી, એની પાસે આવશું તે સુધી હાકે તો સારું, બાકી વીડિયો નહીં ઉતરે આપણે જો. તો ફાઇનલી નાથાભાઈ પણ નીકળી ગયા છે અને હું પણ નીકળી જાઉં. સવાર સવારના બધા પોતપોતાના રસ્તે નીકળી ગયા. હાલે તો જા બાવરી આમ કા.
આવી ગયા છીએ આપણે ડુંગરવાળા ખેતરની અંદર. અહીં કણે પથ્થર વીણવાનું કામ છે ચાલુ, કારણ કે આમાં પેલો હરાગવાનું પછી ઉપડે પથ્થર એ વીણાને, એટલે માણસનો નવરો ન રહી જાય, સમજ્યા? કામ જ કરવાનું. જો આવા પથ્થર હરાગો એટલે ઉપડે એટલે વીણવાના, ટ્રેક્ટર લઈ આવવાનું, ટ્રેક્ટરનો ટોલો ભરવાનું, વરી પાછા હરાગવાના, વરી પાછા પાણા ઉપાડવાના. એકવાર આવીને લાવવા બધા જ થાય છે, એટલે કામ જ ઈ કરવાનું જિંદગીમાં. તો પછી પાણા વીણીને આપણે થઈ ગયા વળતા. આ છે આપણું ગર્ભ ટ્રેક્ટર અને ડુંગરની નીચાણમાં અમે જઈએ છીએ મિત્રો, ડુંગરની નીચાણમાં. અને આગળ આવે છે ડોબા અને આ છે આપણું કરપો. અને ડોબા આજને જ રહી ગયા ઊભા, સાઈડ રહેતો જા. જોયો, જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો. એને પણ એમ થઈ ગયું કે આ ગોબા ઉપાડેલી છે. પછી મિત્રો આપણે પહોંચીએ વાડી અને પાછળ જોયું તો ટાંકો કમ્પ્લીટ ભરાઈ ગયો હતો. એને જ પેલા વાલ બંધ કરતા અહીંયા કણજોમાં પાણી ભરાઈ ગયું. જો કાલ ચાલુ કર્યો હતો આપણે, આજ ભરાઈ ગયો. તો અહીંથી આપણે વાલ બંધ કરી નાખશું. તો કમ્પ્લીટ બંધ થઈ ગયો છે. અને બાજુના ખેતરમાં, પાડોશીના ખેતરમાં નાથાભાઈ વિખેડા હાકી રહ્યા છે. તો આપણે સીધા જોઈ જશું ત્યાં. અને છે મિત્રો, આ છે આપણા કાળા તલ, એકદમ સરસ રીતે ઉગી આવે છે અને મસ્ત ઓરું છે એની પણ. તો બાજુમાં આપણા બળદો હાલે છે. તો આપણે જશું હવે ત્યાં. અહીંયાથી દેખાય ઝૂમ કરું, જુઓ દેખાય ને? બાજુમાં બાજરી છે, તેમાં વિખેડા હાલે. આપણે હું આ શેઢે પહોંચું ત્યાં સુધી બળદ પણ આમ શેઢે પહોંચી આવે. જોજો, જુઓ મિત્રો, જુઓ તમે. તો ફાઇનલી ગાઈસ આ ગયે હમ ઇધર. અહીં જુઓ, અહીં ગણા લે છે વિખેડા, બાજરી છે. હા, તો મિત્રો, આપણે પાડોશીની વાડીમાં આવી જઈએ. અહીંયા જો ઘનશ્યામભાઈ આવી ગયા. ઘનશ્યામભાઈ, આ તમારી વાડી છે?
હોય.
એમ તો અહીંયા શું હાલે અત્યારે?
અત્યારે આમાં વિખેડા હાલે છે.
એમ બળદ ને તમને આગતા આવડે?
હોય. હોય. હોય.
તો એકવાર આગળ લેવા જાઓ.
હા.
હા પાડી દીધી ભાઈ, આવડતું નથી આવડતું એને ખબર. બાકી બળદ આપણા હે, એ વાત ફાઇનલ હે. નાથા ભાઈને કાકા હાકે રહ્યા. હા ભાઈ કે મને વિખેડા આવડે. જો જોઈએ ભાઈ તો અહીંયાથી કઈને નીકળી ગયા. તો જો મિત્રો, કાકાએ ઘનશ્યામભાઈને વિખેડો દઈ દીધો, પણ ભાઈને ફાવ્યો નહીં એવું બધું જો. તો ભાઈ એની હિકત કરે આ ક્યાંમાં એવું બધું હે. તો ફાઇનલી મિત્રો, ભાઈ મંડી ગયા વિખેડા આગવા. જો ભાઈ આ તો હાકી લે, આ તો હાકી લે, એવું બધું ભાઈ. તો જો મિત્રો, ફાઇનલી ઘનશ્યામભાઈને વિખેડા હાંકતા આવડી ગયા હે. જો, અને લઈ લીધો વિખેડો હાથમાં અને બંને કાકાને ઘનશ્યામભાઈ હાંકવા મંડી ગયા. જુઓ જુઓ તમે ભાઈ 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 સ્કૂલ વિદ્યાર્થીને બધું આવડી ગયું. જો તો વાગી ગયા મિત્રો સાંજના અત્યારે 5 અને ફૂલ એકદમ અંધારો પડી ગયો લાગે. જો જો તમે સીન પાછળ જાણે આમ દી આથમી ગયો, અંધારો પડી ગયો એવો સીન થઈ ગયો અને વાતાવરણ જાણે વરસાદ આવે એવું થયું હોય અત્યારે, પણ ના આવે તો આપણે બધું થઈ જાય કામ. અને હું અત્યારે આવી ગયો હું પાદરમાં. આમ જો પાછળ તમને દેખાય છે બાજરી, આમાં આપણી બાજરી વાવલ હતી, બાજરી પણ કમ્પ્લીટ ઉગી આવી છે. અને આપણે આમ આગળ જઈ રહ્યા અને આગળ આવું સીન છે. જુઓ નજારા, just looking like a wow. અને હું તમને આગળ ટ્રેક્ટર ચાલી રહ્યા છે ત્યાં લઈ જઈશ. જોઈએ આમ જુઓ, પ્રવીણભાઈ ટ્રેક્ટર આગળ અહીંયા, હું લઈ જઈશ તમને ત્યાં. तो गाइस नज़ारा देख सकते हो आप। ऐसा नज़ारा देखने के लिए कायदे से तुमको वाड़ी में आना पड़ता है। मैं तो वाड़ी में हूँ। ચલો હું પહોંચીને તમને વીડિયો વળી હું પહોંચીને ચાલુ કરી અહીંયાથી થોડોક બંધ કરી નાખીને, નકર પછી સ્પીડમાં ભાગીએ લેવરો લેવર એવું કરી.
તો મિત્રો જો અહીં ગણે પ્રવીણભાઈ ચાર મોરપગા આ રહ્યા અને અહીંયા લીટા જ કરવાના, બાકી કાંઈ નથી થાય એમ. અહીંયા તલ છે કાળા આપણા, પણ ચિયામાં આમ ગોતવા પડે. જો તલ છે ને મિત્રો, એવું બધું સીન છે આમાં. શું થશે એ ખબર નથી. આટલાથી વરસાદ વરસ્યો તો આ બધું થઈ ગયું આપણું જોડ બધો એકદમ. આમ જુઓ પ્રવીણભાઈ લીટા લીટા તાણે હેર્યા, આવું આવું છે. અને બાજુમાં આપણે સાચા હીરા વાવે રહ્યા જો, બાજુમાં એરંડા વાવવાનું કામ ચાલુ છે. અને અહીંયા પગલા ભાઈ આંટો મારે કે પ્રવીણભાઈ કેવી રીતના હાકે, પણ લીટા જ કરવાના, હાક્યું અલગ હોય એવું બધું છે જો મિત્રો. તો મિત્રો પ્રવીણભાઈ આમાં લીટા તાણી નાખ્યા અને આપણે લીટો તાણી ક્યાં જવા ખબર? હવે આપણે જવાનું શરૂ વાટવા માટે, કારણ કે આવી હા ચરો લેવા માટે લેમ્બોર્ગિની લઈને, એ તો તમને દેખાડવાની જ ભૂલાઈ ગઈ. આપણે હાલ્યા જઈ રહ્યા, હાલતા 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 એમ એવું બધું એમ. ચલો આપણે હવે જઈ સીધા ચરો વાટવા માટે. મિત્રો ફાઇનલ ચરો તો લીધો, પણ અહીંયા એક વાયર અટકી રહ્યો છે પગમાં, આવું બધું છે. તો ફાઇનલી ચરો આપણે કમ્પ્લીટ લેમ્બોર્ગિનીમાં વાટી લીધો છે અને આપણે સીધા જ હવે જાશું ઘર તરફ, કરી નાખી સ્ટાર્ટ ને નીકળી જઈએ આપણે ઘરે. તો મિત્રો ટેસ્ટ ડ્રાઈવ એટલે કે સેફ ડ્રાઈવ સેફ રૂલ ને એવું બધું હોય, પણ આમાં સેફ હોય જ નહીં, કારણ કે એ તો કાચા રસ્તા હે મેરી જાન, કાચા. તો આપણે નીકળી ગયા જો નજારા દેખ सकते हो गाइस, सिनेमेटिक नजारा है, बहुत ही बढ़िया नजारा है, आप देख सकते हो।
વચ્ચે રસ્તામાં તો મળી ગયા આપણા ભરતભાઈ, અને એ ભાઈ જો હવે જાય ચરો લેવા, અને આપણે ચરો લઈને થઈ ગયા વળતા. અને થોડા આગળ આવી ગયા તો અહીંયા તો બકરીઓ ચાલતી હતું. અને એની આગળ જુઓ, આગળ આવે વિસનભાઈ આપણા, એ પણ ચરો લઈને વળતા થયા અને આપણે પણ ચરો લઈને વળતા થયા. આપણા બધા મિત્રો એક સાથે ચરો લેવા ગયા આજ જો.
પછી મિત્રો નાઈને થઈ ગયા ફ્રેશ ને બની ગયા એકદમ ઘૂઘરા જેવા. અને હવે આપણે બહાર જશું ક્યાંક, ચલો નીકળીએ.
પછી આજે હતું શનિવાર, તો આપણે આવી ગયા ચોબારી ગામની બજારમાં. લઈ લીધું હનુમાન દાદા માટે પ્રસાદ, કારણ કે જવાનું હનુમાન દાદાએ. અને આ છે ચોબારી ગામની બજારનો સાંજનો નજારો. અને આ બાજુ આ બધા ભાઈને ગાંલેટની લાઈનમાં ઊભા હોય એમ ઉભાડી દીધા અને લઈ લીધું એનું પણ એક શૂટિંગ. પછી તો આપણે પહોંચી ગયા હનુમાન દાદાના મંદિરે. પ્રસાદ હનુમાન દાદાને ચડાવી નાખ્યો અને કરી લીધા એકદમ મસ્ત મજાના દર્શન. તો મેં તો કરી લીધા છે, તમે પણ કરી લ્યો દાદાના દર્શન. અને પછી આવી ગયા આપણે કુળદેવી શ્રી રવેચી માતાજીના મંદિરે, કરી લીધા માતાજીના પણ દર્શન. અને આ છે કંઈક સાંજનો સુંદર મજાનો સીન.
તો પછી મિત્રો હાલતે હાલતે આપણે પછી પહોંચી આવ્યા ઘરે ને એકદમ પડી ગઈ રાતને. આજ માટે મિત્રો બસ આટલો જ આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજે સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ લાઈક વાળા બટનને દબાવી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.